નમસ્કાર પશુપાલન મિત્રો, અને હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે મિત્રો આજે એક નવો વિડીયોની સાથે. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીશું કે ઘરગથ્થુ ઉપચાર બનાવી ને ગાય કે ભેંસના દૂધની માત્રા છે તે આપણે મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવીશું. આજે આપણે મિત્રો એવો એક પ્રયોગ કરેલ છે પશુપાલન મિત્રોએ, જેની અંદર વાત કરીએ તો ઓછા ખર્ચે તે ઓછા ખર્ચે છે મિત્રો ગાય અને ભેંસનો આપણે છે તે મિત્રો બિલકુલ દૂધ આપણે મિત્રો વધારી શકીએ છીએ. દાખલા તરીકે તમારે જો મિત્રો ભેંસ કે ગાયનું દૂધ પાંચ લીટર હોય તો તેની અંદર આપણે મિત્રો બે લીટર જેટલો દૂધની અંદર વધારો કરીને સાત લીટર લીટર જેટલો આપણે મિત્રો કરી શકીએ છીએ. આ જે મિત્રો છે તે આ પ્રયોગ વિશે અમને ખબર નથી, પણ એક પશુપાલન મિત્રએ અમને પ્રયોગ વિશે જણાવ્યું છે અને આપણે મિત્રો આજે એક વીડિયો બનાવી રહ્યા છે, જેના લીધે મિત્રો દુનિયાભરના પશુપાલન મિત્રો છે તે વીડિયો દેખીને તેમની ગાય અને ભેંસના દૂધની અંદર છે તે દૂધની માત્રા વધારી શકે. ચાલો તો હવે આપણે એ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આજે આપણે મિત્રો વાત કરીએ તો ફક્ત દસ રૂપિયાના ખર્ચની અંદર મિત્રો તમે છે તે ગાય કે ભેંસના દૂધની અંદર છે તે મિત્રો તમે ફેટ અને દૂધ બંને મિત્રો વધારી શકો છો. જે મિત્રો હાલના સમયમાં એસ એન એફ વાળા જે ફેટના મશીન આવી રહ્યા છે એની અંદર પણ મિત્રો તમે વધારો કરી શકો છો. વીડિયો થોડો મિત્રો લાંબો થશે, પણ આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું અને બધા પશુપાલન મિત્રોને ખબર પણ પડી જશે. આની અંદર મિત્રો છે તે ટોપિક વાઇઝ કરીશું કે કઈ રીતે આપવાનું છે, કોઈ આ પશુને આપવાનું રહેશે, કેટલા દિવસ આપવાનું રહેશે, જેના લીધે મિત્રો આપણે વીડિયો થોડોક લાંબો થશે. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ફક્ત દસ રૂપિયાના ખર્ચે તમે છે તે મિત્રો દૂધ ઉત્પાદન વધારી શકો છો. દૂધ ઉત્પાદન વધારવાની સાથે તેની જે મિત્રો ટકાવારી છે એ પણ મિત્રો તમે વધારી શકો છો, જેના લીધે દૂધ ઉત્પાદન વધે પણ તેની સાથે છે તે દૂધના મિત્રો ટકા પણ વધી જાય છે. ઘણા બધા પશુપાલન મિત્રોનો પ્રશ્ન હોય છે કે દૂધ ઉત્પાદન જો મિત્રો વધુ હોય તો તે દૂધના ફેટ નથી આવતા અને ફેટ વધારે આવતા હોય તો તે પશુને એટલું બધું દૂધ હોતું નથી. એ પણ પ્રશ્નનું આજે આપણે સોલ્યુશન મેળવીશું આ એક જ વિડીયોમાં. હવે આગળ વાત કરીએ તો મિત્રો વિયાણાના મહિના થઈ ગયા પછી પણ મિત્રો પશુપાલન દૂધ છે તે વધતું નથી. આપણું છે તે મિત્રો પશુ છે તે વિયાઈ ગયા પણ તેનું છે તે મિત્રો દૂધ ઉત્પાદન મહિના સુધી વધે અને પછી છે તે મિત્રો ઘટવા લાગે છે. એનું કયું કારણ છે એ વિશે પણ વાત કરીશું. પછી આગળ વાત કરીએ તો પશુનું દૂધ એ વધતું નથી અને ઘટવા લાગે છે. ઘણા બધા પશુપાલન મિત્રોનો એવો પણ પ્રશ્ન હોય છે કે પશુ વિયાઈ જાય અને જેના તેનો પીક લેવલ હોય એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી મિત્રો ગમે તે પશુ હોય તેનું પીક લેવલ સુધી જઈ શકે છે. દાખલા તરીકે વાત કરીએ તો તમારા પશુનું જે પીક લેવલ છે તે મિત્રો પિસ્તાલીસ દિવસનું છે. આજે વિયાણુંને જે પિસ્તાલીસ દિવસ થાય ત્યાં સુધી જેની મિત્રો ક્ષમતા છે, જેની કેપેસિટી છે દૂધ કરવાની, કે તમારા પશુની કેપેસિટી છે સાત લીટર દૂધ કરવાની, તો જે મિત્રો પિસ્તાલીસ દિવસ થશે એટલે તે મિત્રો સાત લીટર દૂધ કરવા લાગશે. પછી મિત્રો પિસ્તાલીસ દિવસ પછી છે તે પશુ આપણો મિત્રો છે તે દૂધ ઘટવા લાગે છે. સાત લીટર કરતું તેની જગ્યાએ છ લીટર, સાડા છ લીટર, પાંચ લીટર, સાડા પાંચ લીટર, ચાર લીટર, ત્રણ લીટર, બે લીટર, ત્રણ લીટર સુધી મિત્રો તે પશુ આવી જાય છે. તે મિત્રો કયું કારણ છે એ વિશે પણ વાત કરીએ.
તો દૂધ છે તે મિત્રો સંપૂર્ણ ખોરાક છે, જેને સંપૂર્ણ આહાર છે, જેના અંદર મિત્રો ઘણા બધા વિટામિનો આવેલ છે, કેલ્શિયમ આવેલ હોય છે, જેના લીધે આપણે છે તે મિત્રો આપણા જીવનની અંદર દૂધ એ ખૂબ જ ઉપયોગી હોય છે. એ મિત્રો દૂધ ઉત્પાદન કરવા માટે પશુના શરીરની અંદર સૌથી મહત્વનો ફાળો ભજવતું હોય તો એક જ મિત્રો તત્વ છે, જેનું નામ છે મિત્રો કેલ્શિયમ. જે પણ પશુની અંદર શરીરની અંદર કેલ્શિયમ વધારે છે તે પશુ છે તે મિત્રો દૂધ આપણને વધારે આપશે. હવે વાત કરીએ તો મિત્રો કેલ્શિયમ કેવી રીતે વધે છે. ઘણા બધા પશુપાલન મિત્રો છે તે વિયાઈ ગયા પછી મિત્રો દસ દિવસ કે સાત આઠ દિવસ થઈ જાય પછી પશુને મિત્રો ગોળ ખવડાવતા હોય છે. પછી મિત્રો એકાદ લીટર કે પાંચ લીટરનો જે છે તે બજારમાંથી મળે તે કેલ્શિયમનો બાટલો આપી દે છે, જેના લીધે મિત્રો એવું માનતા હોય છે કે પશુનું દૂધ વધે. પણ મિત્રો આવું વધતું હોય છે, પણ મિત્રો તમે જ્યાં સુધી ગોળ કે કેલ્શિયમ આપો છો ત્યાં સુધી પછી છે તે મિત્રો ઘટવા લાગે છે. જો મિત્રો આપણે જ્યાં સુધી વિયાય અને જ્યાં સુધી વહુ કે ત્યાં સુધી આપણે કેલ્શિયમ અને ગોળ ખવડાવીએ તો આપણે મિત્રો દૂધ ઉત્પાદન કરતા ઘણું બધું આપણે મિત્રો મોંઘું પડી જતું હોય છે. એ આપણે મિત્રો છે તે નફાકારક રહેતું નથી. પણ આજે આપણે વાત કરી રહ્યા છીએ કે મિત્રો દસ રૂપિયાના ખર્ચે એવી એક વસ્તુ છે જે મિત્રો તમે પશુને આપી દો તો તમારા પશુ છે તે ઠેઠ વહુ કે ત્યાં સુધી મિત્રો તમારા પશુનું દૂધ છે તે જાળવી રાખે છે અને દૂધની અંદર મિત્રો વધારો પણ તમને જોવા મળશે. ચાલો તો હવે આગળ પણ વાત કરીશું. ગાય ભેંસના પીક લેવલ જે આગળ આપણે વાત કરી છે પિસ્તાલીસ દિવસ હોય છે ત્યાં સુધી તેની ક્ષમતા સુધી મિત્રો ગાય અને ભેંસનું દૂધ પહોંચાડી દે છે, પછી મિત્રો ઘટવા લાગતું હોય છે. આગળ વાત કરીએ તો કોઈ ગાય કે ભેંસ છે તેની ક્ષમતા હોય છે ત્યાં સુધી તેનું દૂધ મૂકવાની કોશિશ કરતી હોય છે. પણ મિત્રો ઘણી બધી ભેંસની અંદર વાત કરીએ તો પશુ દેખાવમાં બાવલાની અંદર ખૂબ સારું હોય છે, પણ તેનું દૂધ મિત્રો છે તે ઓછું હોય છે. તેનું મિત્રો એક જ કારણ છે કે તેના શરીરની અંદર કેલ્શિયમ નથી. જો તે પશુની અંદર જો મિત્રો કેલ્શિયમ હોય તો જે છે તેના ક્ષમતા છે એટલે મિત્રો દૂધ મૂકી શકાય અને આપણે પણ મિત્રો સંતોષકારક થઈ શકીએ અને પશુ પણ સંતોષકારક થઈ શકીએ. એક એ પણ મિત્રો પ્રશ્ન હોય છે તે દૂધ ઘટવા લાગે છે. મિત્રો ઘણા બધા પશુપાલન આગળ વાત કરીએ કે દૂધ વધવાના બદલે છે તે મિત્રો પશુનું દૂધ છે તે મિત્રો ઘટવા લાગતું હોય છે. એ મિત્રો એક જ કારણ છે જેના શરીરની અંદર છે તે મિત્રો કેલ્શિયમનું પ્રમાણ છે તે મિત્રો ઘટતું હોય છે. કેલ્શિયમ ઘટવાના લીધે તે છે તે મિત્રો દૂધ ઉત્પાદન છે પોતાના શરીરની અંદર બનાવતો હોય છે તે મિત્રો થોડી માત્રાની અંદર બનાવી શકે છે. જે પશુના શરીરની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રાની અંદર હોય છે તે પશુ છે તે મિત્રો ખૂબ જ પ્રમાણમાં દૂધ ઉત્પાદન આપતું હોય છે અને જે શરીર જે પશુના શરીરની અંદર કેલ્શિયમની માત્રા ઓછી હોય છે તેનું છે તે મિત્રો દૂધ ઉત્પાદન ઓછું હોય છે, જેના લીધે આપણે મિત્રો કોઈ પણ નફાકારક રહેતું નથી. હવે આપણે મિત્રો મૂળ ટોપિક પર આવી જઈએ તો હું તમને મિત્રો એક પશુપાલન મિત્રએ પ્રયોગ કરેલ છે એ વિશે આપણે વાત કરીએ તો માત્ર ને માત્ર તમારે મિત્રો એક દસ રૂપિયા ખર્ચ કરવાનો છે, જેના લીધે તમારા પશુનું દૂધ છે ઉત્પાદન છે તમે મિત્રો વધારી શકો છો. સો ટકા મિત્રો તમે લખી લેજો. જો આ હું જે વસ્તુ કહું તે મિત્રો તમે છે તે તમારા પશુને છે તે વીસથી પચીસ દિવસ આપશો તો મિત્રો તમારું પશુ છે તે સો ટકા તમારું દૂધ ઉત્પાદન તમને મિત્રો વધારો જોવા મળશે. એ વિશે વાત કરીએ તો આજે આપણે મિત્રો વાત કરીશું તો હું તમને ફક્ત દસ રૂપિયાના ખર્ચની અંદર એક મહિનો ચાલે એવું એક મિત્રો પ્રયોગ બતાવીશું, એક આપણે રીત બતાવીશું, જેના લીધે તમારા પશુનું દૂધ ઉત્પાદન છે તે મિત્રો વધવા લાગશે. ઘરગથ્થુ ઉપચાર એટલે કે ઘરગથ્થુ ઉપચાર આપણે વાત કરીએ છીએ. આગળ આપણે મિત્રો વાત કરીએ કે પશુને શરીરની અંદર જેટલું કેલ્શિયમની માત્રા છે તેટલું મિત્રો દૂધ ઉત્પાદન બનાવશે. તો કેલ્શિયમ કેવી રીતે બનાવવું એ વિશે આપણે વાત કરીશું. આજે આપણે મિત્રો વિડીયો રહેશે કેલ્શિયમ કેવી રીતે બનાવવું. જે કેલ્શિયમ છે તમે મિત્રો તમારા ઘરની અંદર દસ રૂપિયાના ખર્ચે એક મહિનો વીસ દિવસ ચાલે તેટલું મિત્રો તમારા ઘરે બનાવી શકો છો. ચાલો તો હવે વાત કરીએ તો કેવી રીતે બનાવવાનું રહેશે. સૌપ્રથમ મિત્રો તમારે છે તે ઘરે ચૂનો, જે આપણે છે મિત્રો કલી ચૂનો વાપરીએ છીએ જે ઘરને દિવાલ પર કરવા, તે મિત્રો તમારે ચૂનો લાવવાનો રહેશે. પાંચ કિલો ચૂનાના મિત્રો ચાલીસ રૂપિયા ભાવ છે, તો દસ રૂપિયા એક કિલો મિત્રો છે તમે ચૂનો લાવી અને એક પ્લાસ્ટિકને મિત્રો સૌપ્રથમ તમારે ડોલ લેવાની રહેશે. પ્લાસ્ટિકની ડોલ લો છો તેની અંદર જે આપણે મિત્રો ચૂનો કિલો લાવ્યો, વીસ લીટરની ડોલ લેવાની, તેની અંદર જે આપણે મિત્રો ચૂનો લાવ્યો કલી ચૂનો, એ મિત્રો છે તમારા મિત્રો કિલો છે એમને એમ તેની અંદર નાખી લેવાનું છે. તેની અંદર નાખ્યા પછી મિત્રો તમારે પાણી એડ કરી લેવાનું છે. તમારે છે તેની અંદર મિત્રો તમારે પાણી એડ કર્યા પછી ઘડિયાળના કાંટાની દિશાની અંદર મિત્રો તમારે છે તે લકડીના દંડેથી હલાવવાનું રહેશે. લકડીના દંડે મિત્રો ઘડિયાળની દિશાની અંદર તમે હલાવશો એટલે તેનું પાણી અને ચૂનાનું મિશ્રણ છે તે મિત્રો એકદમ કમ્પ્લીટ થઈ જશે. જે આપણે દૂધ જેવું મિત્રો તમારે બની જશે. તેવી રીતે મિત્રો તમારે મિશ્રણ કરવાનું છે. એ મિશ્રણ કર્યા પછી તમારે મિત્રો આ મિશ્રણ છે સાંજે કરી લેવાનું છે. સાંજે આપણે પાંચ કે છ વાગે ત્યારે મિત્રો તમારે કરી લેવાનું છે. ત્યારે મિત્રો કરો અને સવારમાં જ્યારે આપણે પશુને ખોણ આપીએ છીએ, સાગરદાણ કે જે આપણે પાપડી આપતા હોય છે, ઘણા બધા કલઈ એવું ઘણું બધું ખવડાવતા હોય છે, તેની અંદર છે તમારે મિત્રો જેટલા પણ પશુ હોય, દાખલા તરીકે તમારે એક પશુ છે તો તેની અંદર લઈને મિત્રો તમારે એક ટપ એટલે કે જે પાંચસો ગ્રામ જેટલું પાણી છે તેની અંદરથી ઉપરનું પાણી જ્યારે મિત્રો તમે હલાવી રહ્યો છો, સાંજના હલાવ્યો અને સવારના ઉઠો એટલે જે ચૂનો છે તે નીચે બેસી જશે અને ઉપરનું પાણી છે તે ચૂનાનું નીચલું પાણી કહેવાશે. જે ઉપર છે છે એક મિત્રો કપરી ટાઈપ બની જશે, એક સ્તર ટાઈપ બની જશે. જે સ્તર છે તેની અંદર મિત્રો તમારે હલાવ્યા વગર એક કપ ભરીને મિત્રો તેની અંદરથી મિત્રો તમારે પાણી લેવાનું રહેશે. એટલે પાંચસો ગ્રામ સાતસો ગ્રામ જેટલું મિત્રો તમારે પાણી લેવાનું રહેશે. અડધા લીટર જેટલું પાણી લઈ અને તમારે છે તે મિત્રો પશુને પાણીની અંદર પાવો તો વધુ સારું કહેવાય. તે છતાં જો પાણીની અંદર ના પીએ તો જે મિત્રો તમે ખોણ આપો છો પાપડે કે સાગરદાન તેની અંદર એડ કરીને પાપડે કે સાગરદાન પલાળે એ પછી મિત્રો તમારે પશુને ખવડાવી લેવાનું, જેના લીધે ચૂનાની અંદર ઓલરેડી મિત્રો કેલ્શિયમ આવે છે, જે આપણે પશુને ખોરાક આપીએ છીએ તેના લીધે જે પશુ છે તે મિત્રો તે ખોરાક ખાશે અને તેના શરીરની અંદર જે કેલ્શિયમ છે તે એડ થઈ જશે. હવે મિત્રો તમારે આવી રીતે જો દસ પશુ હોય તો તેની અંદર મિત્રો તમારે છે તે હલાવ્યા વગર ઉપરથી દસ જેટલા ટપ ભરી અને અલગ અલગ પશુને આપી દેવાનું રહેશે. અને જેટલા પણ મિત્રો તમે ટપ પાણી લો દાડાનું, તમે સવારમાં દાખલા તરીકે તમે દસ ટપ લીધું કે એક ટપ લીધું, જેટલું પણ મિત્રો તમે પાણી લો તેટલું તમારે મિત્રો નવું પાણી છે તે જે આપણે સાદું પાણી હોય છે તેટલા ટપ મિત્રો તમારે એડ કરી અને ફરીથી જે લકડાના દંડે ઘડિયાળની કાંટાની દિશાની અંદર મિત્રો તમારે હલાવવાનું રહેશે. આવી રીતે મિત્રો તમારે છે તે વીસ દિવસ એ ચાલશે. વીસ દિવસ થઈ જાય ત્યાં સુધી જે મિત્રો ચૂનાની અંદર જેટલો પણ કેલ્શિયમ હતો એ મિત્રો આપણે લઈ લઈશું. આવી રીતે દરરોજ મિત્રો તમારે પશુને આપવાનું રહેશે. વીસ દિવસ દિવસ પછી મિત્રો જે જે આપણે બનાવ્યું હતું એ મિત્રો તમારે ઢોળી દેવાનું રહેશે, ઈડી દેવાનું રહેશે નવેસરથી નવી રીતે, એટલે કે એક કિલો ચૂનો લેવાનો, તેની અંદર વીસ લીટર પાણી અને તેવી જ રીતે મિત્રો હલાવીને પશુને આપવાનું રહેશે. એ મિત્રો તમારે વસ્તુનું ધ્યાન રાખવું, જ્યારે પણ મિત્રો તમે પશુને આપો ત્યારે છે તે મિત્રો ઉપરનું પાણી જે નીતર્યું પાણી છે ઉપરનું પાણી આપવાનું રહેશે, ચૂનાને હલાવીને આપવાનું રહેશે નથી. સાંજના હલાવો તો મિત્રો સવારમાં છે તે હલાવ્યા વગર તેને કોઈ પણ ખલેલ પહોંચાડ્યા વગર ઉપરથી મિત્રો ટપ ભરીને પાણી મિત્રો તમારે લઈ લેવાનું છે અને પછી નવું પાણી એડ કરીને પછી મિત્રો તમારે હલાવવાનું રહેશે. તેવી જ રીતે સાંજના પણ મિત્રો તમારે સવારમાં હલાવી લીધો પછી મિત્રો બપોરના તમારે કોઈ અડવાની જરૂર નથી. સાંજનો ટાઈમ થાય ત્યારે મિત્રો તમારે ઉપરથી ટપ ભરી પાણી લઈ અને નવું પાણી એડ કરીને પછી મિત્રો તમારે હલાવવાનું રહેશે. આ છે તો મિત્રો કયા પશુને આપી શકો છો અને કયા પશુને નથી આપી શકતા એ વિશે વાત કરીએ તો આ પશુ છે તો મિત્રો તમારું પશુ હવે દાખલા તરીકે વાત કરીએ તો વિયાણાના, હવે કે વિયાબાનું છે કે આઠ મહિના થઈ ગયા છે, હવે વિયાબાના સોમો આવી ગયો છે અને તેની અંદર મિત્રો છે તે આઠ મહિના થઈ ગયા છે. વિયાણાના બાકીના સાઠ દિવસ છે બે મહિના તેવા પશુને મિત્રો તમારે આપવાનું નથી. વિયા વિયાઈ ગઈ અને સામું આવી જાય ત્યાં સુધી મિત્રો તમે છે તે આઠ મહિના સુધી આપી શકો છો. હવે કે તમારું પશુ વિયાબા થયું છે ને તે પશુને છે તે મિત્રો બે મહિના આગળથી તમારે મિત્રો આપવાનું નથી. જે પશુને વિયાબા બાકી સાઠ દિવસ હોય તે પશુને મિત્રો તમારે આપવાનું નથી. અને જ્યારે પણ મિત્રો તમારું પશુ વિયાઈ જાય અને બે ત્રણ કે પાંચ દિવસ થાય પછી મિત્રો તમે ચાલુ કરી શકો છો. આ છે તો મિત્રો બધા પશુપાલનને આપી શકો છો. ગાય અને ભેંસ જે વાત કરી સાઠ દિવસ જે વિયાણાના બાકીના જે સાઠ દિવસ હોય તેવા પશુને આપવાનું નથી. અને મિત્રો પછી વિયાઈ જાય પછી મિત્રો તમે બધા પશુને આપી શકો છો, જેના લીધે તમારું પશુ કેલ્શિયમ ઓલરેડી જશે તેના શરીરની અંદર અને છે તમારે મિત્રો પશુનું દૂધ ઉત્પાદનની અંદર છે તે મિત્રો વધારો જોવા મળશે. અને આવી રીતે જો મિત્રો તમારી પાસે કોઈ પણ પ્રયોગ હોય તો તમે એમણે મિત્રો કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેના લીધે આ જે ભાઈએ અમને કહ્યું તેવી જ રીતે અમે વિડીયો બનાવીને દુનિયાભરની અંદર પશુપાલન મિત્રો દેખ્યું છે તેવી જ રીતે તમે મિત્રો કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો, જેના લીધે અમે પણ એક મિત્રો નવો વિડીયો બનાવીએ અને બધા પશુપાલન મિત્રોને આની અંદર નફાકારક થઈ શકે. તમે પણ એક મિત્રો કોમેન્ટ કરીને તમે બધા પશુપાલન મિત્રો મિત્રોને નફો પણ કરાવી શકો છો. આવા દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરો. આ વિડીયો મિત્રો તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈને તકલીફ હોય દૂધ ઉત્પાદન વધારવાની તે મિત્રો છે તે આ પ્રયોગ કરીને દૂધ ઉત્પાદન વધારી શકે. અને તમે મિત્રો કયા જિલ્લાના વતની જો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.